નમસ્કાર બધાને. આજે આપણે સમજીશું કે એક માતા તેની પુત્રીને સંબોધીને પત્ર લખે છે અને આ દુનિયા દીકરી માટે કઈ રીતે કામ કરે છે તેનાથી વાકેફ કરે છે. માનો પત્ર પુત્રીને પાર્ટ-1 મારી ચેનલમાં મૂકેલો છે, જે ન સાંભળ્યો હોય તો સાંભળી લેજો. તો ચાલો, દીકરી જન્મે ત્યારથી જ તેને આવા કપડાં પહેરાવા, આવા ન પહેરાવા, તે દીકરી છે, કાન વીંધાવો, નાક વીંધાવો, વાળ વધારવા. પણ બેટા, આવું ફરજિયાત નથી, પણ પેઢી દર પેઢી આવી રૂઢિ પરંપરા બનાવી દીધી છે અને આવું જીવન જીવવા લોકો ટેવાઈ ગયા છે. દીકરીને વડીલો તરફથી કહેવામાં આવે છે કે અમે આવું જીવન જીવ્યા હતા, તારે પણ આવું જ જીવવું જોઈએ. દીકરી થોડી મોટી થાય એટલે તેને ચાંદલો પાવડર કરી તૈયાર જ રહેવું, તો કોઈ જુએ તો નજરમાં આવી જાય. પણ હું ઘણા લોકોના અનુભવોને આધારે કહું છું કે ના, બિલકુલ તૈયાર થવામાં સમય કાઢવો નહીં. આ સમય કંઈક આવડત કેળવવામાં, પોતાનું કરિયર બનાવવામાં ફાળવવો. લોકોની નજર ક્યારે બદલાઈ જાય તેનો કોઈ ભરોસો નથી. શરીરને કોમળ મુલાયમ રાખવાથી કંઈ નહીં વળે, પણ મન અને શરીરને મજબૂત બનાવશે, જે તને નીડર બનાવે. મેકઅપ, ડિઝાઇનર ડ્રેસ કે બ્રાન્ડેડ વસ્તુ પહેરી તું લોકોના મન જીતવા કોશિશ ના કરીશ, કારણ કે લોકો તો દેખાવમાં એનાથી સારી વસ્તુઓ જોઈ તેની વાહવાહી કરશે. એટલે આવા ખોટા દેખાડામાં ન પડતી બેટા. આમે રૂપનો સોદો લાંબો સમય ટકતો જ નથી. રૂપને ગમે તેટલું જતન કરીશ છતાં થોડો સમય જ સારું લાગશે, પણ વિચારોની સમૃદ્ધિથી તારું આખું આયખું સુખી થશે. દેખાવના જતન કરતા કરતા કોઈ વાહન એના કરતા કોઈ વાહન ચલાવતા શીખજે, આગળ જતા તે કામ લાગશે. કોઈની સાથે કલાકો સુધી વાતો કરવાને બદલે સારા પુસ્તકો વસાવી તેના વાંચનથી જીવનનું ઘડતર કરજે. તેનાથી તને ઘણા ફાયદા થશે. પુસ્તક જેવું સાચું મિત્ર કોઈ નથી, તો તારા મનની ગતિને યોગ્ય રાહે લઈ જશે, ખોટા વિચારોથી બચાવશે, મનને શાંત રાખશે. અને પુસ્તક એવું વસ્તુ છે કે આખું જીવન જીવીને તેના અનુભવોના નિચોડને એક પુસ્તકમાં રજૂ કરી પ્રસ્તુત કર્યા હોય છે કે જેથી આપણે તેમાંથી કંઈક શીખી શકીએ. ઘરમાં બહુ બધી વસ્તુઓ, સુખ સુવિધાઓ, સાધનો જેટલું સુખ નહીં આપી શકે તેટલું સુખ સારા પુસ્તકોનો સંગાથ તને આપશે. તેથી વાંચનનો શોખ હોય કે ન હોય, સારા પુસ્તકો જરૂર વસાવવા. બેટા, તારે લગ્ન ક્યારે કરવા કે ન કરવા તેનો નિર્ણય કરવાનો તારે જ છે. છતાં તને કહું છું કે પહેલા આર્થિક રીતે, વૈચારિક દૃષ્ટિકોણથી પગભર થઈને પછી જ લગ્નનો નિર્ણય કરજે. લગ્ન ખરાબ બાબત નથી કે સારી બાબત નથી, બસ સમાજની એક વ્યવસ્થા છે, જે યોગ્ય લાગે તો ઠીક છે, નહીતર ચાલે.
તારા ગમે તેટલા સગા હોય છતાં તારું પોતાનું પહેલું સગું તારે જ થવાનું છે. જીવનમાં મુશ્કેલીઓ આવે તો મૂંઝાવાને બદલે તે મુશ્કેલીઓનો આભાર માનવો, કારણ કે વ્યક્તિના સારા ઘડતરમાં જેટલો ફાળો મુશ્કેલીઓનો છે તેટલો સુખ સુવિધાઓનો નથી. પણ જ્યારે મુશ્કેલી આવીને ચાલી જાય પછી સમજાશે કે જે થયું તે ખૂબ જ સારું થયું છે. આવો અનુભવ બધા લોકોને થતો જ હશે. તેથી મુશ્કેલીથી મૂંઝાવું નહીં. બેટા, મહાભારતનું એક પાત્ર છે કુંતી માતા, કે જે હંમેશા ઈશ્વર પાસે એટલું જ માંગતા કે મને દુઃખ દેજો, જેથી હું હંમેશા ભગવાન તમને યાદ કરું. સુખમાં તો ભગવાન ભૂલી જવાય. જીવનનું અંતિમ ધ્યેય તો ભગવાનમાં જ મન રાખવું એ જ છે, જે જીવનમાં તને ડગલે ને પગલે સમજાશે. બની શકે તો ઈશ્વરને જ જીવનનો કર્તા હર્તા સમજી તેમાંથી જ વિશ્વાસ રાખજે, તને જીવન જીવવામાં અઘરું નહીં લાગે. તો એક માતાનો દીકરીને સંબોધીને જે વાર્તાલાપ છે તે બની શકે તેટલો શેર કરવો, જેનાથી સમસ્ત મહિલાઓને કંઈક શીખવા મળે.